નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આપણું ગુજરાત એટલે કે ગુજરાતની વાતો. વાત કરીશું ભાવનગર શહેરથી. જ્યારે ભાવનગર શહેરમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાઓના મકાનમાં જે મકાન માલિકો ધરાવતા ન હોય અને તે મકાનોમાં ભાડુઆત તરીકે રહેતા લોકો સામે મહાનગરપાલિકા દ્વારા ચેકિંગ હાથ ધરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. આ આવાસ યોજનાઓના ત્રણસો વીસ મકાનોમાં જેમાં એકસો પંદર ભાડુઆત, એકસો બાર બંધ મકાનો જેમાં કોઈ રહેણાંક નથી, શરૂ કરવામાં આવ્યું છે આ ચેકિંગ. જ્યારે ત્રાણું મૂળ લાભાર્થીઓ આ પ્રધાનમંત્રી આવાસના મકાનોમાં વસવાટ કરી રહ્યા છે કે નહીં તે ચકાસણી કરવામાં આવી રહી છે અને મકાન માલિક બહાર રહેતા હોય તેવું પણ અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. લોકોને તાત્કાલિક સ્થળ પર નોટિસ આપી અને ત્રણ દિવસમાં મકાન ખાલી કરવાના હુકમ કરવામાં આવે છે. જો મકાન ખાલી નહીં કરે તો મહાનગરપાલિકા દ્વારા સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એન બી વઢવાણિયા, કાર્યપાલક ઇજનેર, પ્રધાનમંત્રી આવાસ યોજના.
સર, ખાસ કરી આજે ડ્રાઈવ યોજવામાં આવી હતી, કયા વિસ્તારમાં અને સમગ્ર બાબતની અંદર શું કાર્યવાહી હાથ ધરવામાં
સુભાષનગર વિસ્તારમાં ફાઇનલ પ્લોટ નંબર ઓગણત્રીસ હમીરજી પાર્ક પાસે ત્રણસો વીસ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો આવેલા છે, જેના દ્વારા એમાંથી એમાં એ લોકો જે રહેવાસી છે એ લોકો દ્વારા વારંવાર માન્ય કમિશનર સાહેબ તેમજ વિભાગને ભાડુઆત અને તેમના ત્રાસ બાબતે વારંવાર રજૂઆતો આવતી હતી. જે અન્વયે માન્ય કમિશનરશ્રી દ્વારા કાલે ગઈકાલ સાંજે સોળ માણસોની ટીમોની રચના કરી. એમાં ચાર ચાર સભ્યો એક ટીમમાં, એવી ચાર ટીમની રચના કરી હતી અને આજ વહેલી સવારે આઠ વાગ્યાથી અમે આનો સર્વે ચાલુ કરેલો છે, જેમાં ટોટલ ત્રી ત્રણસો વીસ મકાનમાં અમે સર્વે કરેલો છે. એમાંથી એકસો પંદર ભાડુઆત માલુમ પડેલ છે. એકસો બાર મકાન એવા છે કે જે હજી ખુલ્લા જ નથી, ટૂંકમાં લોક મારેલા છે, એટલે ત્યાં કોઈ રહેણાંક સાબિત થતું નથી ત્યાં સ્થળ ઉપર, અને ત્રાણું મૂળ લાભાર્થીઓ રહેતા હોય એવું અત્યારે અમારી પાસે સર્વેમાં આવેલું છે.
આવશે? કાર્યવાહી શું હાથ ધરવામાં આવશે?
હવે અત્યારે અમે એકસો ને પંદર લાભાર્થીઓને નોટિસ આપીશું અને ત્રણ દિવસમાં મકાન ખાલી કરવાનું જણાવીશું અને મૂળ માલિકને પણ નોટિસ આપીશું અમે. ત્રણ દિવસ પછી જો મકાન ખાલી નહીં કરે તો એને સીલ મારવામાં આવશે.
સર, નોટિસમાં કેવા પ્રકારની જોગવાઈ હોય છે? કોઈ સજાની જોગવાઈ હોય છે?
અને અમે આ તો આની કોઈ ગાઈડલાઈન નથી, પણ અત્યારે કોઈ લાભાર્થીને રહી નથી શકતા, સાત વર્ષ સુધી કોઈ ભાડે નથી આપી શકતા, મૂળ લાભાર્થીને જ રહેવાનું હોય છે. એટલે આ એક નીતિ વિષયક અત્યારની બાબત છે, એના માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ કે પ્રથમ વખત એક વખત એને ઇન્ટિમેશન આપીએ, એની પાસેથી બોન્ડ પણ લઈએ છીએ પછી ખાલી થઈ ગયા પછી, કે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર હવે પછી ક્યારેય ભાડે નહીં આપે એ પ્રકારનું બોન્ડ. જો એ સેકન્ડ ટાઈમ આવું કરશે તો એ મકાન ફોરફિટ થવા પાત્ર રહેશે.
ફતેગંજ બુલ સર્કલ જેવા વ્યસ્ત વિસ્તારમાં ગટર લાઇનમાંથી અચાનક આગ ફાટી નીકળવાની એક ઘટના સામે આવી છે. સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા આ ઘટનાએ. આ ઘટનાએ માત્ર જાનમાલને જ નહીં પરંતુ જાહેર સલામતી પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. ફતેગંજ સર્કલ પાસે જ્યાં સામાન્ય રીતે ભારે વાહનો અને લોકોની અવરજવર છે, ત્યાં અચાનક જ ગટરના ઢાંકણામાંથી અગાઉની ઊંચી જ્વાળાઓ નીકળવા લાગી હતી અને આગ શરૂ થતાં જ આસપાસના લોકોમાં ગભરાહટ ફેલાયો હતો અને સલામતી માટે દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. જોત જોતામાં આગ એટલી હદે બેકાબૂ બની ગઈ હતી કે તેને કાબૂમાં લેવા માટે તાત્કાલિક દારૂ જ્યારે દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમને બોલાવવી પડી હતી અને ફાઇટર્સ દ્વારા આગ પર કાબૂ મેળવવાની કામગીરી ચાલી રહી હતી. તે જ સમયે ગટરની અંદર પ્રચંડ બ્લાસ્ટ થયો અને આ બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે તેનાથી ફાયર ફાઇટર્સની કામગીરીમાં પણ મુશ્કેલીઓ આવી હતી અને એક સાથે આ સમયે સ્થિતિ વધુ ગંભીર બની ગઈ હતી.
ये नरहरी हॉस्पिटल के सामने सीवर गैस जो गटर लाइन है, वो गटर गैस में फायर हुआ था। हम लोगों ने आगे कार्रवाई के लिए उसमें ब्लास्ट भी हुआ था और पास में ये कौन सा पंपिंग जो है, हाँ, मेन रोड पर था, लेकिन वो हमने कंट्रोल कर लिया, कोई वैसी जनहानि नहीं हुई है।
सब आ, आप आए थे तब कैसी सिचुएशन थी?
हाँ, उस उस टाइम फुल फ्लेम के साथ ये अ, मतलब गैस जल रहा था।
अभी सब कंट्रोल में?
हाँ हाँ, सब कंट्रोल में कर लिया, कोई जनहानि या कुछ ऐसा कोई नुकसान नहीं है।
ये किसके कारण ऐसा होता है?
सीवर गैस जो होती है ना, गटर गैस जो होती है, वो ज्वलनशील ही होती है और कोई भी आते जाते कोई स्पार्क हुआ होगा तो वो गैस पकड़ लिया गैस।
क्या नाम है आपका?
तिलक सिंह राठौड़, जमादार, डांडिया बाजार।
તો આગળ વાત કરીશું જંબુસર તાલુકાની કહાનવા ગામના વણકરવાસમાં છેલ્લા દોઢ મહિનાથી પીવાના પાણીની લાઈનો તૂટેલી હોવાને કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોની રજૂઆત મુજબ તેટલી લાઈનો જે હતી તૂટેલી લાઈનોનું સમારકામ કરવામાં આવતું નથી, તેના કારણે ગંદુયુક્ત પાણી વણકરવાસમાં પીવા માટે આવી રહ્યું છે. આ ગંદા પાણીના કારણે વિસ્તારમાં રોગચાળો પણ ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. વણકર સમાજના લોકો એકઠા થઈને મીડિયા સમક્ષ આ ગંભીર સમસ્યાની રજૂઆત કરી હતી અને તંત્ર વહેલી તકે આ મામલે પગલાં લે તેવી માંગ કરી છે. ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. વણકર સમાજે સ્પષ્ટ ચીમકી આપતા જો તે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તેમને પાણીની સમસ્યાની તપાસ નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં તે ચૂંટણીઓમાં જ સમાજ દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે અને સ્થાનિક વહીવટતંત્ર અને ગંભીર બાબતની તાત્કાલિક નોંધ લેવા માટે કીધું છે. વણકરવાસના લોકોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડે તેવી વાત માંગ ઉઠી છે.
એ તો નહીં મોમેડન, બરાબર? અને જગ્યા આપતો નહીં. બીજા વાળા બીજા વાળા કર્યા કરતા જે ધોવાનું પાણી આવતું નહીં, પીવાનું ધોને અમારે ઘેર ધોવાનું
અને અમારે ધોવાનું છે નહીં કઈ.
એક જ એક જ વાળા પછી બોલો, વાળા પછી વાળા પછી બોલો.
છે નહીં, કઈ ધોઈએ ધોવાનું કઈથી અમે લાઈન ચાર દાડા પાણી છોડ્યું અને પાણી આવીને હતા પેલું એને બંધ કર્યું.
એના ઘેર જા તો શું કે તમને?
અને એને ઘેર જતા કઈ કહેવા ના આવું, સરપંચને કહેવા જાવ.
અને હમણાં જ ના કીધું મને, એ તો કે બહાર ગામ ગયા છે.
ઘેર જઈને આવી પાછી આવી ના ઘેર જઈને પાણી છોડનારા એવું કહેવા માંગે છે.
તારે નારાયણભાઈ સોમાભાઈ વણકરવાસ, આજે ચાર પાંચ દિવસથી પાણી આવતું નથી. અને બીજું કે આ ઘડીએ ઘડીએ અમે જઈએ છીએ ત્યાં સરપંચની કને, તો સરપંચે ધ્યાન નહીં આપતા અને પેલા માણસે ધ્યાન નહીં આપતા, પાણી છોડનારા માણસ ધ્યાન આપતા નહીં. અને કૂતરું હોય તે દાડે ત્યાં ખાડામાં પડ્યું છે, તે મરી ગયેલું કાઢ્યું કાલે, એવું કહે છે લોકો અમારે એમાં. અને પાણીની બેદરકારી રાખે છે આ લોકો. અને બીજું કે અમારા વણકરવાસની અંદર પહેલાંથી બેદરકારી રાખી છે એ લોકોએ, પહેલાંથી જ બેદરકારી રાખી એ લોકોએ, સરપંચ એની મને બધો અહીંયા. અને જો આવે નહીં આવે ને તો સરપંચ તો કોઈ અમે વોટ નહીં આપવાના. હા, નહીં આપીએ. હા, ભાગોળથી પાછા વાળીશું, અમારું કામ કરો એટલું ફળ. તારે
આજે એવું ખાડો આજથી દોઢ મહિના પહેલા એક ખાડો ખોદેલો છે પાટો મારવા માટે, તો પંચાયત એવું કહે છે કે એ રોડ પીડબ્લ્યુડીમાં જ છે એટલે એ જગ્યાએ ખાડો નહીં ખોદાય, એટલે એ ખાડાની અંદર મટોળું છે.
એક મિનિટ, ફરી બોલો.
એમાં ગઈકાલે કૂતરું મરેલું હતું, એ જ પાણી એ ખાડામાં ભરાય છે અને પાછું એ રિટર્ન આવે છે. જે રીતે બૈરાને ડિલિવરી થાય ને જે દુર્ગંધ મારે એવું પાણી આ વણકર સમાજના લોકો પીએ છે. દરેક વસ્તુની અંદર વણકર સમાજ પાછળ છે. હમણાં ટૂંક સમયમાં અંદર હાઈસ્કૂલની અંદર સાયકલો દરેક સમાજને મળી, પણ દોઢ મહિના પછી વણકરવાસની બે દીકરીઓને સાયકલ અમે જ્યારે ઓબ્જેક્શન ઉઠાવી ત્યારે આપવામાં આવી. એ જ રીતે આખા સમાજ, મતલબ કે વણકર સમાજ સૌથી પાછળ, આખા ગામનું કામ થયા પછી જ વણકર સમાજનું કામ થાય છે, ત્યાં મને થતું નથી. એટલે જો આ રીતનું કામ ચાલતું રહેશે,
ટેકરો છે, ટેકરા પર પાણી આવે નહીં.
તમે એવું કહો અને ગટર લાઈન બંધ થઈ ગઈ એટલે પાણી બહાર જાય એવું કેવું?
હા, આ ગટર આજ બંધ થઈ જાય, બહાર પાણી જાય છે.
હા, તે બરાબર ને
અમારે રસ્તો જવાનો રહેતો નહીં, કઈ જવું?
ગટરો સાફ કરાવો ભાઈ.
હા, ગાડિયા ઊંધા પડે.
ગટરો હું ચોક્કસ થઈ ગયો છે.
હા, ગટેરો એ થઈ ગઈ.
અરે જઈએ તે જ અમે લપસી પડીએ છે.
કોઈ કોઈને આવતું નહીં. આ ફજામ જોવા હોય કે હું થાય છે ફજામ, કોઈ કહેવા નહીં આવતું.
તારે પાણી નહીં આવતું, બધાને કેટલા નોરા કરે, બપોર સુધી વાટ જોયા કરે,
હા,
અને ઓટ હાલવા જાય
વાટ
વય વય નોરા
એવું.
જોઈ જોઈને થઈ ગયા, પાણી આવે ના, જોયા કરવાનું.
ભરે લોકો. એવું થોડું ચાલતું હે? અરે ગોમે ગોમ થોડું ના, પાણી તો બધા જ ઢરે છે ભાઈ.
અને પાણી છોડે તે મોટરે એક જ જઈ ગયો.
પાણી એવું નહીં કઈ નહીં ઢરતું, આખા ગામમાં ઢરે પાણી તો.
હવે કરવું હું?
તો સુરેન્દ્રનગર લીંબડી સેવા સદન ખાતે લીંબડી ચૂડા સાયલા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. શિક્ષકોને સોંપેલ બીએલઓ તેમજ સુપરવાઇઝરની કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી. કોઈ વ્યક્તિગત કે સામાજિક પ્રસંગો દરમિયાન શિક્ષક બીએલઓની કામગીરીમાં હાજર ન રહી શકે તેવી સ્થિતિમાં કાઢવામાં આવતા ધરપકડ વોરંટનો નિયમ પણ રદ કરવામાં આવે તેવી માંગ. બીએલઓની કામગીરી અન્ય તમામ બાર કેડરના કર્મચારીઓને સમાન રીતે સોંપવામાં આવે, શિક્ષક સાથે થતા અપમાનજનક વર્તનથી મુક્તિ આપવી સહિતની માંગોને લઈ રજૂઆત કરાઈ. બીએલઓની કામગીરી શિક્ષકોને બદલે અન્ય વિભાગના ઓપરેટરોને રાખી કરાવવા માંગ કરાઈ છે.
ભાવનગર સિહોર તાલુકામાં લાંચિયો કર્મચારી ઝડપાયો છે, જ્યારે ફરિયાદી પાસે લાંચ માંગનાર દશરથસિંહ ચૌહાણ નામના વિસ્તરણ અધિકારી તાલુકા પંચાયત સિહોર વર્ગ ત્રણના કર્મચારીએ રૂપિયા બે લાખની લાંચ માંગી હતી. ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરીમાં ફરી પાછા લેવા તથા બાકી પગાર આપવા અને પોલીસ ફરિયાદ નહીં કરવાના નામે બે લાખ રૂપિયાની લાંચ માંગી હતી. આ ટ્રેપમાં લાંચ માંગનાર દશરથ ચૌહાણ નામના સરકારી કર્મચારી ફરાર થયો છે, જ્યારે લાંચમાં સામેલ ઋતુરાજસિંહ પરમાર નામના પોલીસ કોન્સ્ટેબલ અને જીગર ઠક્કર નામનો ખાનગી વ્યક્તિનું નામ પણ સામે આવ્યું છે. જ્યારે વિરેન્દ્રસિંહ ગોહિલે આ નામના વ્યક્તિને પણ ફરાર થયા હોવાની વાત કરી છે. બે લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જ્યારે દોઢ લાખ રૂપિયા સ્વીકારતા રંગે હાથે પકડી પાડવામાં આવશે. Palanpur ડીસા હાઈવે પર અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, ત્રણ લોકો ઘાયલ થયા છે. ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. બે લોકોના ઘટના સ્થળે મોત થતા ઘાયલોને palanpur સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા, જ્યારે ટ્રક સાથે ધડાકેભેર અથડાતા અકસ્માત સર્જાયો. ઘટના સ્થળે લોકોના ટોળા, palanpur પોલીસ ઘટના સ્થળે પહોંચી દોડીને રાહતની મદદની કામગીરીમાં લાગી ગઈ. માગસર સુદ બીજ એટલે કે બહુચર માતાજીના પ્રાગટ્ય દિવસ, જેમાં આ દિવસે બહુચર માતાજીને ભર શિયાળે રસ રોટલીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. કહેવાય છે કે વલ્લભ ભટ્ટના માતાનું દેહાંત થતા હવે તે સમાચાર સાંભળીને અંતિમ ક્રિયા કર્યા બાદ તેમને નાત જમાડવાનું તેમના મિત્રએ કહ્યું હતું, જેથી વલ્લભ ભટ્ટે નાત જમાડવાનું નક્કી તો કર્યું, પરંતુ તેમની પરિસ્થિતિ જોતા તે થઈ શકે તેમ નહોતું. બહુચર માતાજીને આજીજી કરી તે સમયે નાથભાઈઓએ ભર શિયાળે રસ રોટલી ખાવા માટે કહ્યું, પરંતુ માગસર મહિનામાં રસ રોટલીનો પ્રસાદ શક્ય ન હતો. તેથી જ વલ્લભ ભટ્ટ ચિંતામાં મુકાયા. ત્યારબાદ બહુચર માતાએ તેમજ નારસંગા વીર તેમના રૂપ લઈને તેમને સમગ્ર નાથને શિયાળામાં રસ રોટલીનો પ્રસાદ જમાડ્યો હતો.
માતાજીના ગણેશપુરામાં છેલ્લા અગિયાર વર્ષથી અને આ બારમું વર્ષ ચાલુ છે.
તો બારમા વર્ષમાં માતાજી બહુચરમાના એટલા બધા પરચા છે, ગણી ગણ્યા ન શકાય, વીણી વીણા ના શકાય, એટલા બધા માના પરચા છે. અને આ એક સજા રૂપે માગશર સુદ બીજ માએ અમને ચાલુ કરાવી હતી. અમે મીન્સ મંડળવાળા બધા બધા ભાવિ ભક્તોથી આમ માગશર સુદ બીજ ચાલુ થઈ છે. માએ અમને આ મોકો દર વર્ષે આપે છે અને આપતો જ રહે એવી અમારી ખૂબ આશા. અને અમારું ગરબા મંડળ જે છે એમાં અમને રમાબેન, અમારા બીજા બધા બહેનો, ગરબા મંડળનો બહુ સાથ છે. ઇવન બીજા બી અમારા દર વર્ષે એક એક મંડળ વધે છે, એમ કરતા કરતા અગિયાર મંડળ ચાલુ થયા છે. એ બધાનો બહુ સાથ સહકાર હોય છે. સવારથી આવે છે, સાંજે બેસે છે. અને માતાજી ગણેશપુરામાં માનો ખૂબ ખૂબ સાક્ષાત માં બેઠી છે એટલું હું કહીશ. જય બહુચરમાં. આજે આજે માગસર સુદ બીજ રસ રોટલીનો પ્રસાદ દર વર્ષે થાય છે અને માં આવો મોકો બધાને આપે. જય બહુચરમાં.
નજર ફરતી રહે.
જય બહુચર. આજે માગસર સુદ બીજના દિવસે ગણેશપુરા મંદિરમાં રસ રોટલી અને આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બાર વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને ખાસ તો આ પ્રસંગે એટલા માટે કે વલ્લભ ભટ્ટે જ્યારે માતાજી જોડે રસ રોટલીની માગણી કરી અને એ સમયમાં શિયાળો ચાલે તો રસ મળે નહીં, તેમ છતાં માની અસીમ કૃપાથી આજે છેલ્લા બાર વર્ષથી રસ રોટલીનો કાર્યક્રમ રાખીએ છીએ અને palanpur ના લગભગ પંદરથી વીસ ગરબા મંડળ અહીંયા બોલાવી અને છેલ્લા બાર વર્ષથી આયોજન કરીએ છીએ અને મા બહુચર બધાને ખૂબ આશીર્વાદ આપે છે.
તો આગળ વાત કરીશું rajkotની. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જ્યારે rajkotની મુલાકાતે છે ત્યારે મુખ્યમંત્રી bhupendra patel દ્વારા મહાનગરપાલિકાના રૂપિયા પાંચસો પિસ્તાલીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું. સાથે જ સાતસો નવ આવાસોનો ડ્રો અને કોફી ટેબલનું બુકનું પણ વિમોચન કર્યું. આ તકે rajkot શહેરની જનતાને સંબોધતા મુખ્યમંત્રી bhupendra patel હળવા અંદાજોમાં લોકોને પૂછ્યું, કેટલા વાગ્યાથી બેઠા છો? સીએમએ ત્યારબાદ માફી પણ માંગી. તેમણે જણાવ્યું કે સૌથી વધુ rajkotની અંદર પાણીની વિકટ સ્થિતિ છે, rajkot અને જિલ્લાએ જોઈ છે અને આ સાથે જ કરોડો રૂપિયાના કામ પણ હવે થવાના છે.
વિકાસના કામો જે પ્રમાણે થઈ રહ્યા છે એ પ્રમાણે વિકાસની વાત પહેલા બધાને એમ લાગતું હતું કે વિકાસની વાતો થઈ રહી છે, પણ અત્યારે તમે જ્યારે જ્યારે પણ વિકાસની વાત હોય અને વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે જે પણ અહીંયાથી અહીંયા શોર્ટ ફિલ્મ બતાવવામાં આવે છે એ તમે જોશો તો એ પિક્ચર અને સ્થળ ઉપરનું પિક્ચર બે સરખા હોય છે, બે સરખા હોય છે. અને આ જ વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈએ દરેક જનતાનો કેળવ્યો છે કે જે બોલ્યા તે કર્યું અને જમીન સુધી ઉતાર્યું અને લોકો સુધી પહોંચાડ્યું, અને એ વિશ્વાસ આપણને આજે આપણા આખા દેશમાં જોવા મળી રહ્યો છે. કેમ તો હમણાં જ આપણે બિહારની ઇલેક્શન અને ઇલેક્શન રિઝલ્ટ જોયું તો બધાને મગજમાં આવી ગયું છે, બિહાર જેવા બિહારના મગજમાં આવી ગયું કે વિકાસની રાજનીતિ ઉપર જ રાજ કરાય, અને એ વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈમાં બધાએ મૂક્યો અને બિહારનું આપણને રિઝલ્ટ જોવા મળ્યું છે. નહીં તો ઇલેક્શન વખતે વાતો થાય અને એ વાતો થયા પછી કામ જેટલું થયું એટલું થયું, ના થયું ત્યાં સુધી બીજું ઇલેક્શન આવે. હવે અત્યારે ચાલે એવું નથી. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પણ કામ એક એવી કાર્ય પદ્ધતિ એમણે વિકસાવી કે જે કામના ખાતમુહૂર્ત અમે કરીશું, એના લોકાર્પણ પણ અમે જ કરીશું, એ કાર્ય પદ્ધતિ છે. અને એટલે જ આજે તમે જુઓ, આજે જે પ્રમાણે rajkot અને રાજકોટની પરિસ્થિતિ, પાણી માટેની સૌથી વધારે વિકટ પરિસ્થિતિ જો કોઈએ જોઈ હોય તો એ rajkot શહેર અને જિલ્લાએ જોયેલી છે. ટ્રેનથી પાણી ને ટેન્કરથી પાણી ને બધી દશામાંથી આપણે બહાર નીકળ્યા છીએ. અને આ વિઝન કોણે જોયું, કેવી રીતે જોયું? વિઝનથી નથી થતું, એ વિઝનને તમારે કાર્યમાં લાવવું પડે. અને એ કાર્યમાં લાયા પછી આજે પણ તમે જે પાંચસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામો જોઈ રહ્યા છે આપણે કે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે, એની અંદર સૌથી વધારે કામ પાણીના છે.
જંબુસરથી ઉમરા જવાના રોડનું અને નોબાર ગામના રોડનું ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખાતમુહૂર્ત કર્યું. ગ્રામ્ય વિસ્તારના વિકાસને મળી નવી દિશા. જંબુસર ઉમરાને જોડતો માર્ગ તેમજ નોબર ગામનો રસ્તાના નવનિર્માણ કાર્યોનું ખાતમુહૂર્ત જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું. વિકાસ કાર્યોથી સ્થાનિક ગ્રામોમાં કનેક્ટિવિટી સારી મળશે, મુસાફરોમાં સરળતા રહેશે. આ સાથે આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલે જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તમામ અધિકારી પદાધિકારીઓ, ગામના લોકો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
નોબાર મુખ્ય હાઈવેથી નોબાર ગામ નવી નગરીના આઈટીઆઈને જોડતો દોઢ કિલોમીટરનો રસ્તો લગભગ સિત્યાસી લાખના ખર્ચે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો નોબાર ગામની ખૂબ જ જરૂરિયાત હતી અને નોબારના ગામજનોની ખૂબ રજૂઆત પણ હતી. માનનીય ધારાસભ્ય ડીકે સ્વામીએ સરકારમાં આ રસ્તા બાબતે પ્રયત્નો હાથ ધર્યા અને રસ્તો લગભગ એક વર્ષ પહેલાં જ મંજૂર કર્યો અને આજે એનું ટેન્ડર વિધિ વિધિસર પૂર્ણ કરીને એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટી વતી આદરણીય ધારાસભ્ય ડીકે સ્વામીનો, સમસ્ત ભારતીય જનતા પાર્ટીની સરકારનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, તાલુકા પંચાયત પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભારી છું. ખાસ કરીને આગામી સમયમાં જંબુસર તાલુકાના અંદાજિત પાંત્રીસ જેટલા વધુ રસ્તાનું ખાતમુહૂર્ત પણ હાથ ધરવામાં આવશે. એક પછી એક રસ્તા આગામી સમયમાં હાથ ધરવાના છે.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર થી કાવી તરફ જતો સ્ટેટ હાઈવેનો રોડ, જેમાં જંબુસરથી ઉમરા સુધીના રોડનું આરસીસીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર નગરપાલિકાના પ્રમુખ તેમજ આમોદ અને જંબુસર તાલુકાના પ્રમુખ તેમજ મહામંત્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યોએ હાજર રહી આ ખાતમુહૂર્તની અંદર ભાગ લીધો. આ રોડ ટૂંક સમયમાં પૂર્ણ થવા પૂર્ણ થાય અને લોકો આનો ખૂબ સારો ઉપયોગ કરે એ હેતુથી આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્યારે હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ રોડ લગભગ દસ કરોડ જેટલી મોટી રકમનો આરસીસીનો રોડ.
વડોદરા શહેરના સયાજીગંજ કડક બજારમાં જ્યારે બીએલઓ તરીકે ફરજ બજાવતા મહિલા કર્મચારીની તબિયત લથડતા તબીબે મૃત જાહેર કર્યા. સહાયક બીએલઓ ચૂંટણી કાર્ડની કામગીરી દરમિયાન થયા બેભાન. ઉષાબેન ઇન્દ્રસિંહ સોલંકીની તબિયત લથડી. સરકારી ક્વાર્ટર્સ ગોરવાના રહેવાસી ગોરવાની અંદર ફરજ બજાવે છે. જ્યારે છાતીમાં દુખાવો પડતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા. પતિ ચંદ્રસિંહે તંત્ર પર લગાવ્યા ગંભીર આક્ષેપો. ઉષાબેન ગોરવા આઈટીઆઈમાં ફરજ બજાવતા બીએલઓના સહાયક તરીકે સયાજીગંજમાં કડક બજારમાં આવેલી સ્કૂલમાં ફરજ પર હતા ત્યારે દુઃખદ ઘટના બની હતી. ઉચ્ચ અધિકારીનું પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. કાજલબેનના નામે ઉષાબેન સહાયક તરીકે કામ કરતા હોવાની વાત, ઉષાબેન કેમ આવ્યા હતા એક સવાલ એ પણ ઊભો થયો.
બની ગયા.
સુભાનપુરા રહીએ છીએ અમે અને પીડબ્લ્યુ ક્વાર્ટર્સમાં, એટલે ગોરવા આઈટીઆઈમાં, મહિલા આઈટીઆઈમાં જોબ કરે છે. એમાં કામગીરી અમને અમે રિક્વેસ્ટ બી કરી હતી કે તબિયત એવી છે એટલે તમે અમને ઓર્ડર ના કરો. છતાં આ
શામાં કામગીરી કરતા?
શામાં કામગીરી
ચૂંટણીમાં ચૂંટણીમાં સહાયકમાં સહાયકમાં
શું ચૂંટણી? શું નામ છે બેનનું?
ઉષાબેન.
અચ્છા, કે ક્યાં આગળ ઘટના બનીને શું કરતા હતા?
અહીંયા કડક બજારમાં પ્રતાપ સ્કૂલ છે ને ત્યાં
હા, શું કરતા હતા?
એ બેઠા હતા, પણ કંઈક વેટ કરતા હતા, જે એના ઉપરના જે આવે ને સુપરવાઇઝર કે કામગીરી બતાવવાના હતા, એ એમની રાહ જોતા હતા એ લોકોને. પછી એકદમ જ ત્યાં જ બેસો બેહોશ જ થઈ ગયા.
થયું શું?
એટલે એટેક જેવું કે ગજે ગણો એ ખબર નહીં. અહીંયા લાયા પછી ડૉક્ટરે એવું કીધું કે ડેડ છે.
શામાં નોકરી કરતો હતો?
ગોરવા આઈટીઆઈ મહિલામાં.
આ લોકોને કમ્પલસરી કામગીરી આપી છે આ લોકો.
હા હા, કમ્પ્લેન આક્ષેપ એટલે આ જ કે સર, અમે રિક્વેસ્ટ તો કરી હતી અને ઓફિસમાંથી આ લોકોના ઓર્ડર જાણી જોઈને ત્યાં કરાયા છે.
તમારો શું કોઈ આક્ષેપ ખરો?
બે જણા રૂબરૂમાં જઈને એમના ઓર્ડર કરાયા.
એમને કોઈ બીમારી કે એવું કંઈ હતું?
ના, બીમારી તો હતી જ એમ, પણ એ તંદુરસ્ત, આમ હરતા ફરતા કામગીરી તો કમ્પ્લીટ કરતા હતા બધા.
અચ્છા બે સાહેબ, આ કેટલો ગંભીર મામલો માનો છો કે જે રીતે બંને કામ કરવાના?
હા, તે લોડ તો હતો જ, એને લોડ તો હતો જ.
હા, કેટલો લોડ, કેવી રીતે કેવી રીતે સર ઘર બી ચલાવવાનું, ડબલ કામ બી?
હા, ઘરમાંય કામ કરવાનું ને આ બધું આની કામ, ચૂંટણીની ઇલેક્શનની હોય કામગીરી આ લોકોએ આપેલી એ બધી નિભાવી.
અચ્છા, બેને એવું કીધેલું ખરું કે ભાઈ મને આ નહીં ફાવે, મને તકલીફ પડે?
હા, ના, હા, એવું તો હોય જ ને, દરેકને જ હોય સાહેબ.
ના, કીધેલું ખરું એવું?
હા, મને કહેતા હતા ને કે આ વધારે પડતો જ લોડ છે, આ કે ઓફિસનું કરવાનું, આ કરવાનું, ઘરનું કરવાનું બધું. એટલે બીમારીનું હોય અમને ખબર છે, ઓફિસમાં ખબર છે કે હાર્ટની બીમારી છે, છતાં પણ આ કામગીરી સોંપી.
શું નામ?
ઇન્દ્રસિંહ.
તો આગળ વાત કરીશું નવસારી સિવિલ હોસ્પિટલમાં દર્દીના પરિવાર અને ડોક્ટર વચ્ચે થયેલા મામલા અત્યારે હાલ વધી રહ્યા છે. તંગદિલી ભર્યા વિવાદને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવા ચર્ચાની આ શરૂઆત થઈ ગઈ છે, જ્યારે પરિવારજનોના તારણ મુજબ હોસ્પિટલમાં સારવાર અંગે માહિતી મેળવવા જતા દર્દીઓના સગા અને ડોક્ટર વચ્ચે બોલાચાલી વધી હતી. પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરે દર્દીની સ્થિતિ અંગે યોગ્ય માર્ગદર્શન આપવાના બદલે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું, જેને કારણે વાતાવરણ વધુ ગરમાયું. ઘટનાના સમયે હાજર રહેલા લોકોએ પણ ડોક્ટરના સ્વરમાં આક્રમકતા જોવા મળ્યો હોવાનો દાવો કર્યો. પરિવારજનોએ જણાવ્યું કે દર્દીની તબિયત ગંભીર હોવાથી તેઓએ ચિંતિત હતા અને માત્ર યોગ્ય જવાબ માંગી રહ્યા હતા, પરંતુ ડોક્ટર અસહકાર અને અયોગ્ય શબ્દનો ઉપયોગ કર્યો હતો અને આ સાથે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો અને ઉગ્ર ડોક્ટર બની ગયા હતા.
સિવિલમાં સવારનો લઈ ગયેલો, બપોરે report આવ્યા. કોઈ ડૉક્ટરને મેં બપોરે report દીધા, ડૉક્ટરે મને એવું કીધું કે મને ટ્રીટમેન્ટ ચાલુ કરું. મેં સામેથી કીધું. સાંજના સાત વાગ્યા ત્યાં લગી કોઈ ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી નહીં ને હું રજા લેવા ગયો ડિસ્ચાર્જ માટે, તો મને એવું કહેવામાં આવ્યું કે તમે અત્યારે હું આવ્યા અને મારી પાસે ટાઈમ નથી. મેં કીધું મેડમ, ટાઈમ ન હોય તો હું દસ મિનિટ સાઈડમાં ઊભો રહી શકું, પણ તમે આ રીતની વાત ન કરો કે તમારા નોકર નથી ને આજ નથી ને ગેરવર્તન કરવા માંડ્યા જેમ ફાવે. એ માણસ સિવિલમાં ક્યારે ગયો હોય કે એની પાસે સગવડ ન હોય ત્યારે સિવિલમાં ગયો હોય, તો પછી તો તો પહેલેથી જ પ્રાઇવેટ હોસ્પિટલોમાં ન જઈએ.
તો આપણું ગુજરાતમાં અત્યારે હાલ બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો.